પાલનપુર બાર એસોસિએશન દ્વારા કલેકટર કચેરીએ આવેદનપત્ર અપાયું. વકીલો પર થતા હુમલાના બનાવો સામે વકીલોએ સુરક્ષા આપવા માટે માંગ કરી. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવા કરાઈ માંગ. ગુજરાત સરકાર વકીલો પર થતા હુમલા રોકવા તાત્કાલિક બિલ લાવે.
વકીલ મિત્રો જે છે એ બધા આવ્યા છીએ અને આવેદનપત્ર આપીએ છીએ કલેક્ટરશ્રી અને બનાસકાંઠાના ડીએસપીશ્રીને, કારણ કે છેલ્લા ઘણા સમયથી વકીલો ઉપર અત્યાચાર થાય છે, વકીલોના હિત માટે ઘણું નુકસાન થાય છે અને તેના માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે અને ગુજરાત સરકાર ધ્યાને લે એ માટે સૌથી પહેલાં અમે બધાએ આજે આવેદનપત્ર આપ્યું છે. અમદાવાદમાં પણ એક વકીલ ઉપર અત્યાચાર થયો છે. ઘણા બધા એટલા ઘણા બધા જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ વકીલો ઉપર અત્યાચાર થાય છે, મર્ડર થાય છે, ખૂન થાય છે. તે માટે કેટલાય સમયથી અમે લગભગ પાંચ છ વર્ષથી રજૂઆતો કરીએ છીએ કે એડવોકેટ પ્રોટેક્શન બિલ આવવું જોઈએ અને અત્યાર સુધી નથી આવ્યું, અને વકીલોના હિત માટે, વકીલોના માનવ અધિકાર માટે, વકીલોના મૂળભૂત અધિકારો માટે કરીને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન એક્ટ આવે.